નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. વલસાડના કર્મયોગી ઉત્કૃષ્ટ શિક્ષકોનું નિવૃત્તોનું જિલ્લા સમાહર્તા ભવ્ય વર્મા ડોક્ટર રાજશ્રી દ્વારા શ્રેષ્ઠ સન્માન. વલસાડ શહેરની વલસાડ કેળવણી મંડળ સંચાલિત સૌથી જૂની કન્યાશાળા, જે વર્ષાંતે જમના અમૃતમ 75મી જયંતિ ઉજવનારી શ્રી જમનાબાઈ સાર્વજનિક કન્યા વિદ્યાલય વલસાડ કર્મશ્રી શિક્ષકો સર્વશ્રી કૈલાસબેન મહેતા વલસાડ, નરેન્દ્રભાઈ ઠાકોર મરલા, ધર્મિષ્ઠાબેન પટેલ અટગામ, ડૉક્ટર ગૌતમકુમાર દળવી પાણીખડક, ચંદ્રેશકુમાર પરમાર ખેરગામ, નિમેશકુમાર સરવૈયા અમલસાડ ને પોતાના વિષય પ્રત્યેની અખૂટ નિષ્ઠા અને સમર્પિત કૌશલ શૈલી દ્વારા માર્ચ 2025માં આયોજિત ગુરામા ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ પરીક્ષામાં 100% પરિણામ પ્રાપ્ત કરી વિદ્યા. નવસારીની ઠાકોરવાડીમાં ઇસ્કોન સંસ્થાના યુવા કથાકાર વક્તા જય દામોદરદાસ ભાગવત પ્રવાહ વિશે ભક્ત શ્રોતાજનોને સત્સંગ પ્રવચન સંભળાવી રહ્યા છે. નવસારીના ધર્મપ્રેમી યુવા કાર્યકર્તાઓના પ્રયાસ થકી આ ભાગવત પ્રવાહ સત્સંગ પ્રવચનોનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર બિરાજમાન વક્તા જય દામોદરદાસે ભાગવત પ્રવાહ સત્સંગ સંભળાવતા કહ્યું કે ધર્મનું પાલન કરીને જીવનમાં બધું છોડીને સંસારમાં રહો, બધી આસક્તિ છોડીને ભગવાનમાં આશ્રદ્ધ થઈ જાઓ અને ભગવાનના આશીર્વાદ રૂપ જોવું એ મહત્વનું છે. સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા આજરોજ સાયબર ક્રાઇમથી કઈ રીતે બચી શકાય એ માટેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સેમિનારની અંદર સાયબર ક્રાઇમના પીઆઈ મોદી ઉપસ્થિત રહ્યા હતા, સાથે જ પરેશ નાગપાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે સાયબર ક્રાઇમ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી અને કઈ રીતે વૃદ્ધો સામે પણ છેતરપિંડીના ગુનાઓ થાય છે, વૃદ્ધોને પણ છેતરી લેવામાં આવે છે, એઆઈનો ઉપયોગ કરી વિભત્સ ફોટા અપલોડ કરી બનાવટી પોલીસ બની અને કઈ રીતે ગુના આચરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.2 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% તો સાંજ દરમિયાન 67% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 5.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને ગઈકાલે રાત્રિ દરમિયાન નવસારી શહેરી વિસ્તારની અંદર ખૂબ જ વાવાઝોડા સાથે વરસાદ પણ વરસ્યો હતો અને વરસતા વરસાદના કારણે નવસારીના ગરનાળાની અંદર પાણી ભરાઈ જવા પામ્યું હતું.
વંકાલ ગામે જિલ્લા ભાજપના કિસાન મોરચાના હોદ્દેદારોની આગેવાનીમાં 200 જેટલા રોપાઓ વન વિભાગ દ્વારા રોપવામાં આવ્યા. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વંકાલ ગામના વજીફા ફળિયા વિસ્તારમાં સામાજિક વનીકરણના આરએફઓ પ્રશાંતભાઈ પાટીલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ભાજપ કિસાન મોરચાના હોદ્દેદારો દીપકભાઈ સોલંકી અને સાથે જ વનકર્મીઓ ચંદ્રકાંત આહિર, વિમલ રાઠોડ, મહેન્દ્ર પટેલ, વત્સલ સોલંકી, જયેશ પટેલ સહિતનાની ઉપસ્થિતિમાં જાહેર માર્ગની બંને બાજુએ 200 જેટલા ગુલમોહરના રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કરાઈ. સમગ્ર વિશ્વ જ્યારે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવે છે, ત્યારે ખેડૂત આલમમાં પર્યાવરણના જતન અને સંવર્ધન કરવાના હેતુથી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ZP પટેલના માર્ગદર્શન અને પ્રેરણાથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કેવીકેના વડા ડૉક્ટર કે એ શાહે ઉપસ્થિત સર્વ ખેડૂતોને સ્વાગત કરતા જણાવ્યું હતું કે બદલાતા જતા હવામાનમાં અતિવૃષ્ટિ, માવઠા વગેરે જેવી મુશ્કેલીઓ સામે ખેડૂતોએ સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે પર્યાવરણના જતન માટે ખેડૂતો વધુમાં વધુ ઝાડ ઉગાડે એ જરૂરી છે. માછિયાવાસણ ગામે 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તાલુકા પંચાયતના સભ્ય ગીતાબેન પટેલ અને તાલુકા ભાજપ સંગઠનના ઉપપ્રમુખ પ્રવીણભાઈના અધ્યક્ષસ્થાને બીલીમોરા હરિયાળી ગ્રુપ ટ્રસ્ટના સહકારથી ગ્રામ પંચાયત માછિયાવાસણ અને જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુક્તિધામ અને રાધેકૃષ્ણ ભગવાનના મંદિરે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધનોરી સેવા સહકારી મંડળી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગણદેવી તાલુકાના ધનોરી ગામે આવેલી 107 વર્ષ જૂની સેવા સહકારી મંડળી દ્વારા સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. ગામ ખાતે આવેલા તળાવની ફરતે મંડળીના હોદ્દેદારો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મંડળી દ્વારા આ વર્ષે 107 જેટલા વૃક્ષોનું જતન કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. મંડળીના પ્રમુખ અમિતભાઈ નાયક, ઉપપ્રમુખ જગદીશભાઈ પટેલ, મંત્રી જીગરભાઈ નાયક, મેનેજર બિપિનભાઈ પટેલ અને વ્યવસ્થાપક સમિતિના સભ્યો હાજર રહ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નવસારી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તારીખ 5/6/2025ના રોજ SS Agarwal college નવસારીમાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સેક્રેટરી કેડી ત્રિવેદીના અધ્યક્ષસ્થાને વિશ્વ પર્યાવરણ દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એડવોકેટ PM Vatvecha કે જે સેવ ટ્રી સેવ અર્થ અને હરિયાળી ગ્રુપના ડોક્ટર નીલ દેસાઈ તથા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારીના સચિવ બીડી પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ખેરગામ તાલુકા પંચાયતના ભેરવી ગામે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નમો વડવનનું લોકાર્પણ કરતા ધારાસભ્ય. ખેરગામ તાલુકાના 181માં રાષ્ટ્રીય ધોરી માર્ગથી તીર્થસમા ભેરવીના ઔરંગા તટે સુપ્રસિદ્ધ શનિદેવ સ્થાને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે નમો વડવનનું ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નવનિર્મિત નમો વડવનમાં 200 જેટલા ભારતના સનાતન ધર્મના પવિત્ર ભગવાન વિષ્ણુના સમા વડદાદા વૃક્ષોનું વડવન તૈયાર કરવામાં આવ્યું છે. ડાંગના કુશમાલ ગામે 121માં હનુમાન મંદિરના લોકાર્પણ કાર્યક્રમમાં સાધુ સંતો તથા સાંસદ દાતા ગોવિંદભાઈ ધોળકિયાની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો. ડાંગ જિલ્લાના વઘઈ નજીકના કુશમાલ ગામે 121માં હનુમાન મંદિરના લોકાર્પણ કાર્યક્રમની અંદર સાધુ સંત તથા સાંસદ દાતા ગોવિંદભાઈ ધોળકિયાની ઉપસ્થિતિ વચ્ચે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉમટ્યા હતા. ગુજરાતના 99% આદિવાસી વિસ્તાર ધરાવતા દંડકારણ્ય વન પ્રદેશ ડાંગ જિલ્લાના 311 ગામોમાં હનુમાન મંદિર બનાવવાનો સંકલ્પ કરનાર જાણીતા ઉદ્યોગપતિ સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાએ ઉઠાવ્યો છે, જેને હનુમાન યાગ નામ આપવામાં આવ્યું છે. જે પૈકીના 311માંથી 121 મંદિરો પૂર્ણ થઈ ગયા છે અને બાકીના આવનાર 2 વર્ષમાં પૂર્ણ કરવાની તૈયારીમાં પણ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।